અમે 15 વર્ષથી સોસાયટી બની છે, ત્યારથી લાઇટનો પ્રોબ્લેમ છે, આજનો નથી. ઘડીકમાં મોટરો બંધ થઈ જાય, ઘડીકમાં પંખા બંધ થઈ જાય, છોકરાને લઈને જવું કઈ? અત્યારે વેકેશન ચાલે છે બધું, હવે છોકરા રહેતા નહીં, ઘરમાં ગયડા માણસો એ રહી શકતા નહીં ગરમીમાં. આ ગરમી કેટલી બધી પડે છે. અમે કેટલી વખત અરજીઓ કરી કરીને થાકી ગયા છે. 7 વર્ષથી અરજીઓ કરીએ છીએ અમે, કોઈએ મગજ પર લીધું નથી. અને જ્યારે બી અહીં આવીએ છે ત્યારે બધા અહીંથી પેણ પેણથી હોય, અહીંથી અહીં આખા એમ અમને ફેરવે છે. કોઈ કોઈ જવાબ આવતું નહીં, કોઈ આવતું નહીં. લાઇટો ધીરી થઈ જાય છે, બિલકુલ પંખા બંધ થઈ જાય, ખાલી પંખા ફરે છે. તો પછી એસીઓ કઈથી ઉપડવાની? ફ્રીજ બંધ થઈ જાય, ફ્રીજો લોકોના બગડી ગયા છે નવા નવા. અને પ્રોબ્લેમ કેટલા વર્ષથી છે, અમે 7 વર્ષથી તો અરજી આપે છે, તો કોઈ મગજ પર લીધું નહીં. જાઓ જાઓ ફેર જાઓ, સાહેબો જોડે મોકલી મોકલી ફરી મોકલી દે છે, થઈ જશે 2 દિવસ, અઠવાડિયું, મહિનો, વાયદા કરે છે ખાલી. અમે અહીંયા આગળ 100 60-70 માણસ આવ્યું છે અમારું.
અને શું અહીંયા કીધું કોઈને?
અહીં બધા સાહેબો જોડે વાત કર્યું તો એ સાહેબો એમ કે છે કે અહીં નહીં, પેલ બાજુ, પેલ બાજુ નહીં, અહીંયા. સાહેબોએ આવો નવો જવાબ આપ્યો છે. જ્યારે બી આવીએ છે ત્યારે અરજી કરવા આવીએ છે ત્યારે આવું કે છે, અમારું અહીં નહીં, આ મારું નહીં.
મારું નામ અબ્દુલ ગની મોહમ્મદભાઈ વોરા છે. હું સલાટિયાપુરા ફૈઝ પાર્ક સોસાયટીમાં રહું છું. અમે અહીંયા વોલ્ટેજ વિશેની અરજી અપાયા છે. એ જે અગાઉ અમે 2017, 2019, 2022, 2024, અત્યારે હાલમાં બી આપી છે. અમે ઘણીવાર અરજીઓ આપી છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. કાલે અમે એમને બતાવવા માટે એમના કર્મચારીને ત્યાં જીબીમાં ફોન કરીને એમના માણસો આવ્યા, એમના માણસો જાતે વોલ્ટેજ માપ્યા. વોલ્ટેજ અમુક ઘરમાં 150, અમુક ઘરમાં 160, અમુક ઘરમાં 180, 185, છેલ્લામાં છેલ્લું 185 છે. એ 250 હોવો બહુ જરૂરી છે. આ રીતનું થાય છે. મારી પોતાની કાલે સબમર્સિબલ પંપ, જે બોર કુંવાર કહેવામાં આવે છે, મારી પોતાની એ શોર્ટ થઈ ગઈ છે. એવું ઘણા ઘણા વીજળી ઉપકરણો અમારા સોસાયટીમાં રહેવાસીઓના ઘણા ઘણા વીજળી ઉપકરણો બળી જાય છે અને નુકસાન થાય છે. અમે આવી રજૂઆતો ઘણી કરી છે. પંખા બી સ્લો ફરે છે, એસી તો ચાલતું જ નથી, કુલર લઈએ છે, કુલર બી ચાલતું નહીં, એના પાંખિયા ગણાય કુલર ફરતું હોય તો. એટલું બધો વોલ્ટેજ અહીંયા ઓછો આવે છે. અમે ઘણીવાર રજૂઆત કરી, પણ આ સાહેબને મળો, પેલા સાહેબને મળો, અમે મળો, 2 દિવસ પછી કરીશું, મહિના પછી કરીશું, આવા અમને ધરમ ધક્કા ખવડાવે છે, પણ એનું કોઈ નિરાકરણ લાવતા નથી. જગ્યા બતાવો, અમે અમારા કોમન પ્લોટમાં ડીપી મૂકવાની બે બે વાર જગ્યા બતાવી, બસ એટલો. ઉનાળાની કાળઝાળ ગરમી છે સાહેબ, એમાં વીજ પુરવઠો તો બિલકુલ નોર્મલ આવે છે, જેના કારણે અમારા ઘરે કોઈ મહેમાન આવેલું હોય કે અમારા ઘરમાં બેન, ભાણેજ એવા સગા સંબંધીઓ આવ્યા હોય તો એ બિચારા ક્યાં જાય? અમારું પોતાના એક જ વોલ્ટેજમાં નથી એટલે પૂરું થતું, તો બીજા બે ત્રણ પંખામાં જો અમે ચલાવીએ તો બિલકુલ વોલ્ટેજ ઓછા થઈ જાય છે. અને અંદર ઘણા સિનિયર સિટીઝનો છે, એમને દવાની પછી તકલીફો ઊભી થાય તો દવાખાનાના બી ખર્ચા વધી જાય.
અહીંયા રજૂઆત?
અહીંયાથી એવું અમને જણાવ્યું કે અમે 2 દિવસ પછી તમે સર્વે કરવા મોકલીશું માણસ અને અમે એનું નિરાકરણ. આવો તો દર વખતે જ્યારે બી અરજી આલીએ છીએ ત્યારે 2 દિવસ પછી આવીશું. આ એ લોકો માણસ મોકલે બી છે ડીપીની જગ્યા માટે, અમે ડીપીની જગ્યા બી બતાવીએ છીએ, પછી જતા રહે છે, જતા રહે છે, પછી એનું કોઈ નિરાકરણ સચોટ આપતા નથી આ લોકો.